Gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર, જનકલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળા, નર્મદા સાહિત્ય સંગમ તથા MRR arts and science college રાજપીપળાના સંયુક્ત ઉપક્રમે એક દિવસીય રાજ્ય કક્ષાનો ગઝલ લેખન પરિસંવાદ અને ગઝલ લેખન શિબિર MR arts and science college રાજપીપળા ખાતે યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના બીજેપીના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમ દરમિયાન ગઝલ સાહિત્યના વિકાસ, તેના સ્વરૂપ અને સમય સાથે થયેલા પરિવર્તન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો પરિસંવાદમાં વક્તા તરીકે જાણીતા કવિ મંગળ રાવલ, રમેશ પટેલ તથા નૈષધ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગઝલનું સ્વરૂપ અને વિકાસ, ગઝલના પ્રચલિત છંદોના બંધારણ અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું હતું. તો સાથે જ પરંપરાગત ગઝલ અને આધુનિક ગઝલ વચ્ચેનો તફાવત, તેમાં રહેલું સાતત્ય તથા બંને વચ્ચેનો સમન્વય સરળ ભાષામાં સમજાવ્યો હતો, જેનાથી ઉપસ્થિત સાહિત્ય પ્રેમીઓને ગઝલ લેખનની ઊંડી સમજ મળવા પામી હતી. તો આ પ્રસંગે બિરસા મુંડા યુનિવર્સિટી રાજપીપળાના વાઇસ ચાન્સેલર ડોક્ટર મધુકર પાંડવી, MR arts and science college રાજપીપળાના પ્રિન્સિપલ ડોક્ટર શૈલેન્દ્રસિંહ માંગરોળા, જન કલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળાના પ્રમુખ જ્યોતિ જગતાપ સહિત અનેક સાહિત્ય રસિકો, વિદ્યાર્થીઓ અને કવિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર મધુકર પાડવી, જાણીતા કવિ સાહિત્યકાર રમેશ પટેલ, મંગળ રાવલ, નૈષધ મકવાણાનું સન્માનપત્ર આપી, શાલ ઓઢાડી, પુસ્તક અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું. તો બપોરના સેશનમાં વિદ્યાર્થીઓનો ગઝલ લેખન અંગેનો વર્કશોપ યોજાયો હતો. તો આ કાર્યક્રમનું સફળ આયોજન જનકલ્યાણ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, PAKKO gujarat.